નમસ્કાર મિત્રો, મા ઉમિયાના શરણે ગુજરાત કોંગ્રેસ. શું ચાવડાનો માસ્ટર સ્ટ્રોક ગણી શકાય? શું આવનાર દિવસોમાં કોંગ્રેસની પરિસ્થિતિ બદલાશે? કઈ ફેરફાર આવશે? સૌથી મહત્વની વાત કે શું હજુ ટ્રેલર ચાલી રહ્યું છે, પિક્ચર બાકી છે? વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં કોંગ્રેસ આક્રોશ યાત્રા કાઢી રહી છે. આક્રોશ યાત્રા ઉત્તર ગુજરાતમાં ફરી રહી છે અને આ આક્રોશ યાત્રા જેમ જેમ પસાર થઈ રહી છે, જેમ જેમ અલગ અલગ શહેર અને અલગ અલગ ગામડાઓમાં જઈ રહી છે, તેમ તેમ ગુજરાત કોંગ્રેસ ઊભી થવા મથી રહી હોય, આવનાર દિવસોમાં થોડું પરિવર્તન આવશે તેવું દેખાઈ રહ્યું છે. તેનું કારણ એ છે કે ગુજરાત કોંગ્રેસે ઉત્તર ગુજરાતમાં જે પ્રકારે દારૂ અને ડ્રગ્સનો મુદ્દો ઉઠાવ્યો, સમગ્ર ગુજરાતમાં તેના પડઘા પડ્યા છે. જિગ્નેશ મેવાણી જે રીતે એક્ટિવ થયા છે, કોંગ્રેસને મોટો ફાયદો થઈ શકે છે. શરૂઆતમાં લાગતું હતું કે ગુજરાત કોંગ્રેસ શું ઉખાડી શકશે. આ પહેલા પણ યાત્રાઓ કરી, આ પહેલા પણ લોકોને મળ્યા, પરંતુ પરિણામ હજુ સુધી નથી મળ્યું. 2017 બાદ મોટા મોટા નેતાઓ કોંગ્રેસ છોડીને ગયા છે. 77 પર હતી, 17 પર પહોંચી ગઈ અને તેમાં પણ મોટા નેતાઓએ વંડી ટપી અને ત્યારબાદ કોંગ્રેસની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ સ્તરે પહોંચી ગઈ છે. હવે દોડશે નહીં, હવે કામ નહીં કરે તો હવે ખતમ થઈ જશે, ઉપરથી આમ આદમી પાર્ટી તેની જગ્યા લઈ લેશે, ત્યાં સુધીની વાત હતી. અને આ વચ્ચે આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. આક્રોશ યાત્રા ઊંઝા પહોંચી હતી. પહેલા સાંભળો કે અમિત ચાવડાએ શું વાત કરી, ત્યારબાદ વધુ વાત કરું.
સમગ્ર ગુજરાતના લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે, દરેકને એનો હક અધિકાર મળે એના અવાજને બુલંદ કરવા માટે જન આક્રોશ યાત્રાની અમે શરૂઆત કરી હતી. આજે 10મા દિવસે મા ઉમિયાના ધામમાં ઊંઝા ખાતે યાત્રા પહોંચી છે. સૌ કોંગ્રેસના આગેવાનોની ઉપસ્થિતિ, અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ ચૌધરી, અમારા એઆઈસીસીના સેક્રેટરીને પ્રભારી બેન સુભાષિની બેન યાદવ, અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી બળદેવજીભાઈ, અમારા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, અમારા હિમાંશુભાઈ પટેલ, તમામ આગેવાનોની ઉપસ્થિતિમાં અમે સૌએ મા ઉમિયાના ચરણોમાં શીશ ઝુકાવી અને ધ્વજારોહણ કર્યું છે અને સમગ્ર ગુજરાતના સર્વ સમાજ, સર્વ વિસ્તાર, સર્વ વર્ગના લોકોનું કલ્યાણ થાય એ માટેની પ્રાર્થના પણ કરી છે. આ યાત્રાના ભ્રમણ દરમિયાન જે દરેક જિલ્લા તાલુકામાંથી લોકોને મળ્યા, બધી જ જગ્યાએ ખેડૂતોનો એક જ અવાજ છે. ખૂબ તકલીફ, પીડા સાથે એમણે આક્રોશ વ્યક્ત કર્યો છે કે સરકાર અમારી વાત સાંભળતી નથી, ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, ત્યારે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. ગુજરાતમાં યુવાનો બેરોજગાર છે, ભરતીના નામે કૌભાંડો થાય છે, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગથી યુવાનોનું શોષણ થાય છે. ત્યારે બધા જ વિસ્તારના યુવાનો એકી અવાજે કહી રહ્યા છે કે ગુજરાતમાં તમામ સરકારી ખાલી પદો છે એના પર તાત્કાલિક ભરતી થાય અને ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગ પ્રથા સંપૂર્ણ રીતે બંધ થાય. એ જ રીતે મોંઘવારીથી ગૃહિણીઓ પરેશાન છે. દારૂ ને ડ્રગ્સની વધતી બદીની સામે આખા વિસ્તારમાં અને આખા ગુજરાતમાં જે રીતે આપણે મીડિયા, સોશિયલ મીડિયામાં જોઈએ છે, એક વિરોધનો જુવાળ ઉઠ્યો છે. જે આક્રોશ લોકોના મનમાં દબાઈને હતો, જે ડર હતો, ભય હતો, એ આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી એ ડર અને ભય દૂર થયો છે. લોકો એકી અવાજે કહી રહ્યા છે કે હપ્તા રાજ બંધ થવું જોઈએ, આ દારૂ અને ડ્રગ્સની બધીથી ગુજરાતના યુવાધનને બચાવવું જોઈએ. ત્યારે એ ઝુંબેશની અવાજને પણ કોંગ્રેસે મજબૂતાઈથી ઉઠાયો છે. આદિવાસી વિસ્તારના પ્રશ્નો છે, ચારે તરફ ભ્રષ્ટાચારના પ્રશ્નો છે, ગેરવહીવટના પ્રશ્નો છે. આ તમામ મુદ્દાઓને લઈને કોંગ્રેસ લોકોનો અવાજ આ યાત્રાના માધ્યમથી બની રહી છે. હજુ તો પહેલો જ ચરણ ઉત્તર ગુજરાતનું ચાલે છે. 3 તારીખે એનું સમાપન ઉત્તર ગુજરાતમાં થશે ને ત્યાર પછી તબક્કાવાર આખા ગુજરાતમાં યાત્રા ભ્રમણ થવાની છે. ત્યારે ધીમે ધીમે લોકો બહાર આવી રહ્યા છે, ખુલીને બોલી રહ્યા છે, ડર વગર લડવા માટેનો સંકલ્પ કરી રહ્યા છે. અને અમે ગુજરાતના લોકોને આશ્વસ્ત કરીએ છીએ કે આવનારા દિવસોમાં ગુજરાતના લોકોના પ્રશ્નો